નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પંચમહાલ એક્સપ્રેસ ન્યૂઝ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
વડોદરા ગોલ્ડન ચોકડી ટોલ પ્લાઝા ખાતે માર્ગ સુરક્ષા અભિયાન, એકસો પચાસથી વધુ વાહન ચાલકોની મફત આંખ તપાસ. માર્ગ સુરક્ષા જાગૃતિ મહિના અંતર્ગત વર્ટિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રસ્ટ અને જીઆરઆઈસીએલ દ્વારા ગોલ્ડન ચોકડી ટોલ પ્લાઝા ખાતે માર્ગ સુરક્ષા અને સ્વાસ્થ્ય શિબિર યોજાઈ. સંકરા આઈ હોસ્પિટલના સહયોગથી એકસો પચાસથી વધુ વાહન ચાલકો, મુસાફરો અને ટોલ કર્મચારીઓની મફત આંખની તપાસ કરાઈ તેમજ જરૂરી દવાઓનું વિતરણ કરાયું. મકર સંક્રાંતિ પૂર્વે હેલ્મેટ પહેરેલા દ્વિચક્રીય વાહન ચાલકોને પતંગની દોરીથી સુરક્ષા માટે બાઇક સેફ્ટી આયર્ન રોડ એટલે કે થ્રેડ ગાર્ડ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં આરટીઓ, ટ્રાફિક પોલીસ અને જીઆરઆઈસીએલના અધિકારીઓ હાજર રહ્યા હતા. તંત્રી નિલેશભાઈ દરજી, પંચમહાલ શહેરા.